બાબુ રાજા બોલો.
બાબુ રાજા બોલું હું.
ત્રીજા નંબરનો આશિક શ્રુતિનો, તમારી છોકરીનો, તમારો છોકરીનો આશિક.
તમારી છોકરીનો આશિક ત્રીજા નંબરનો.
ફરી એક વખત આવી ગયા હી વિડીયોમાં. જે કાંઈ ભૂલ ચૂક થતી હોય અમારાથી માફ કરજો, બાકી વિડીયો તો બનશે જ, બરાબર. વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયો થોડાક આગળ વધારો તો સારું છે. અને મસ્તી કરવાની છે, બરાબર. જો સામે એક માણસ બેઠા, ભાઈ બેઠા છે, લગભગ કોલેજિયન લાગે છે, એનો પ્રેન્ક બનાવશું, બરાબર. કેમેરો હંતાડી દેજો ભાઈ. ચલો હવે બનાવશું વિડીયો. બેઠું. ઓ my God, શું છે ભાઈ, મજામાં?
બોલો ને,
વાત એ છે, એક નાનકડી એવી હેલ્પ કરશો પ્લીઝ?
બોલો.
મારે તો યાર હવે ક્યાંય મોઢું દેખાડવા જેવો રહ્યો નથી હું, બરાબર. ક્યાંય મોઢું દેખાડવા જેવો રહ્યો નથી. એક વાત તમને કરી દઉં, એક છોકરી છે, બરાબર. એ છોકરીને હું લગભગ મારા ખ્યાલથી 7થી 8 વર્ષથી પ્રેમ કરું. શું આમ કરો, મોઢું તો એવું કાં કરો?
હા તો બોલો
વાત કરું હું, વાત નથી સાંભળવી?
બોલો બોલો, હાલો બોલો.
વાત ન કરું? તમે તો બહુ યાર, બોલું જ છું ને, તે વાત સાંભળશો?
હા બોલો ને. હા બોલો
તમે તો કેમ જાણી ગયો આમ રાજા મહારાજા હોય.
બોલો ને ભાઈ.
વાત એ છે કે હું અહીંથી નીકળો, મેં તમને જોયા. તમારું નામ શું?
ભાર્ગવ.
ભાર્ગવ. ભાર્ગવભાઈ, હવે એક વાત હતી. મારું નામ રઘુ છે અને હું એ છોકરીને લગભગ 7થી 8 વર્ષથી પ્રેમ કરું છું, બરાબર? અમે પ્રેમમાં છીએ. તો એક પ્રોબ્લેમ એ હતી કે એ છોકરીને કાલે સવારમાં એના મેરેજ છે, બરાબર?
હમ.
એ છોકરીએ બીજી જગ્યાએ મેરેજ કરી લીધા અને મને અત્યાર લગી ચીગમ જ આપી છે. કેમ આપણે નાના છોકરા હોય એવી રીતના. એ છોકરી નહીં નહીં તો કેટલા બધા એને બોયફ્રેન્ડ હતા, બરાબર? એમાં ના નહીં, પણ હજી એના પપ્પાને કે મમ્મીને ખબર નથી કે આ છોકરી મારી કેવી હાવ ઉઠિયાણ પાકી છે, એ કોઈને ખબર નથી, બરાબર? તો એનો અરીસો દેખાડવા માટે એક મેં નંબર રહ્યો ને, મારો નંબર એ મેં બદલાવ્યો છે. ટૂંકમાં મારો ફોન આ બીજો આ છે, આ એક ફોન રહ્યો ને એમાં નંબર મેં બદલાવીને ટૂંકમાં બીજો નંબર મેં નાખ્યું છે સિમ કાર્ડ. તો એક ખાલી હેલ્પ કરશો મારી એક?
બોલો.
મારે એની છોકરીના પપ્પાને ફોન કરવો છે અને ફોન કરીને ખાલી હું એને ખાલી એટલું કહેશો તમે કે તમારી છોકરી રહીને, જો તમે એને એમ કહેશો ને કે આ તમારી છોકરી આવી રીતના આમ છે તેમ છે, તો એ નહીં માને. તમારે એને એમ કહેવાનું છે કે હું ત્રીજા નંબરનો એનો આશિક બોલું છું, તમે તમારી છોકરીના લગ્ન થવા દેતા નહીં, નકર તમે દીકરીને નહીં ઉપાડો, બાપાને ઉપાડી લઈશ, એમ કહેવાનું છે તમારે.
મારે શું લેવા વાત કરવી છે?
હે, પણ વાત કરો તો સારું, કારણ કે એમાં એવું છે કે હું છેલ્લી ઘડીએ મારો એવો વિચાર છે કે તમારા ભેગી વાત ખાલી કરાવી દઉં ને, બરાબર, તો એના પપ્પાને એનું જે સાચું છે ને એ સામે આવી જાય કે છોકરી મારી આ સાચી આવી જ છે.
હું શું લેવા વાત કરું? તો તમે જ વાત કરી લ્યો ને.
એના પપ્પાએ મને એમ કીધું છે તારા જેવો તે તારા જેવા તો કેટલાય આવે. છોકરીના બાપાને એમ થાય છે કે આ રહ્યો ને હાવ હરામી છે, હું હરામી લાગુ તમને ક્યાંયથી? જોવો જી, મારે દાઢી છે, વાત સાચી, હું હરામી લાગુ?
તમે ઓરામી હોય તો મને શું ખબર છે?
પણ હરામી નથી, વાત સાચી છે, પણ છોકરી કઈ સીધી છે? વિચાર કરો ને, રોજ કપડાં બદલાવે એમ બોયફ્રેન્ડ બદલાવે છે, તો શું કરવાનું મારે? એટલે એને સચ્ચાઈ તો સામે લઈ આવે ને. મને ખબર છે મારે મરી જ જવાનું છે, હવે છોકરી વગર તો હું કાંઈ જીવી શકવાનો નથી ને એના ભેગું હવે જીવાય એવું છે નહીં.
તમે મરી જાય તમે મને કાંઈ ફેર પડવાનો નથી.
પણ ફેર તો તમને નથી જ પડવાનો, પણ હું આ અહીંયા ઘોકરો છે ને ત્યાં જ પડીને જાન દઈ દઈશ મારી. પણ મારી વાત તો સાંભળો, એક છેલ્લે એક દિલની મુરાદ છે, આખરી ઈચ્છા છે મારી. આખરી ઈચ્છા એવી છે કે એના પપ્પા સામે હું છે ને એનું સચ્ચાઈ બધી જે છે ને એ લઈ આવું. એના પપ્પાને છેલ્લે છે ને ખબર પડે કે ના, મારી છોકરી એક ખરાબ છે, રઘુ એક ખરાબ નથી, મારું નામ રઘુ, રઘુ ખરાબ નથી. તમારે ખાલી એટલું કહેવાનું છે કે હું ત્રીજા નંબરનો એનો આશિક બોલું છું, બરાબર? નકર એને એના પપ્પાને બહુ પાવર છે, બહુ એટલે બહુ પાવર છે, પણ તમારે ખાલી એટલું કહેશો ને એટલે એ થોડાક ઢીલા પડી જાય. ખાલી તમારે વાતચીત કરવાની છે, પ્લીઝ કરો ને.
હું વાત કરવાનો નથી. બીજી ગમે હેલ્પ કરી દો પણ વાત નહીં કરું હો હું.
કા
તો હું મારે વાત કરીને હું કોઈ હારે વાત ન કરું.
પણ ખાલી વાત જ કરવાની છે, બીજું કાંઈ નથી કરવાનું
વાત કરીને પછી મને શું ફાયદો? તમને તમારે લવર તમે વાત કરી લ્યો.
તમારે. પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું કઈના ફોનમાંથી ફોન કરું છું?
તમારા ફોનમાં બોલો ને.
મારા ફોનમાંથી, બરાબર?
હા,
મારા ફોનમાંથી તકલીફ કોને પડશે? મને પડશે ને, તમને જ કાંઈ પડવાનું નથી.
કોલ રેકોર્ડિંગ કરે તો મારે શું કરવું?
પણ કોલ રેકોર્ડિંગ કરે, આ સિમ કાર્ડ બીજાનું છે, યુઝ ન થયું હોય ને એ સિમ કાર્ડ છે, પહેલી વાર યુઝ કરે હું તોડી નાખીશ ને મારા નામ હોય તો તમારા નામનું જ કંઈ સિમ કાર્ડ છે નહીં.
પોલીસ હોય એ રેકોર્ડિંગ કર્યું હોય ને પોલીસવાળા તમને પકડે ને પછી તમે મારું નામ દો તો હું તો હલવાઈ જાઉં ને.
પણ હું તમારું નામ ક્યાંથી આવે? તમારા અવાજમાં નંબર પ્લેટ મારેલી તો તમારું નામ આવી જાય તરત. કયો જી, ખાલી મને એક વાતચીત ખાલી એટલું હું તમને જેમ બોલતો જાઉં ને એમ ખાલી કહેતા જાઉં, હું તમારું નામેય નહીં આવે, બસ તમારું નામેય બદલાવી નાખવાનું છે બીજું, સમજી ગયા? હું તમને જે બોલું ને એ નામ કહેજો એને એ કાકાને, તમારે બીજું કાંઈ કરવાનું નથી. થાય મારી જિંદગી, મને જિંદગીમાં પેલું સુકૂન છે કે હું ઉપર જાતો જાતો એને હલવાડતો જાઉં.
મારે વાત જ નથી, મને એમને રસ જ નથી. તો તમે હલવા લ્યો તમારી રીતે.
પણ કેમ હલવાડી લઉં? મારું કામ જ નથી હલવાડવાનું, કારણ કે મારે મરી જવું છે. એક તો એને એમ થાય કે એના બાપાને એમ છે કે મારી છોકરી દૂધમાં ધોયેલી છે, પણ દૂધમાં નથી ધોયેલી, સમજાણું? એટલે મારે એનો છે ને સચ્ચાઈ સામે લઈ આવવાની છે કે આ છોકરી નહીં કેટલી જગ્યાએ છે. અને મને એનો બાપો એમ ગણે છે કે આ હું હરામી લાગુ તમને. એટલે ખાલી પ્લીઝ વાત કરો ને, ખાલી વાત તો એક ખાલી કરો યાર, હું ફોન લગાડી દઉં છું તમને.
વાત હું નહીં કરું બીજી હું હા એમને પણ મારે વાત કરીને મારે શું કહેવાનું? વાત કરી
હું જેમ બોલું ને એમ બોલો તમે,
તમે વાત કરવાની રહેવા દો, એવું મારે વાત જ નથી કરવી, મારે વાત જ નથી કરવી.
જેમ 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 હું તમને કહું ને એમ. હે, તમારે વાત ફોન ગયો ગયો
વાત તમે રહેવા દો, એ બધી વાત મારે નથી કરવી, રહેવા દો.
ફોન, પણ મારી વાત તો સાંભળો,
હજી કહું
પણ ખાલી વાત એક ફોન ગયો જાય જ છે જો ફોન.
વાત.
હલો, મારા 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 આમ મારા આમ કરો.
હાલો હલો
હું શ્રુતિનો આશિક બોલું છું.
હલો, હું શ્રુતિનો આશિક બોલું છું,
કયો એ બાબુ રાજા બોલો.
બાબુ રાજા બોલું છું.
ત્રીજા નંબરનો આશિક શ્રુતિનો, તમારી છોકરીનો, તમારો છોકરીનો આશિક.
તમારી છોકરીનો આશિક ત્રીજા નંબરનો.
તો કાંઈ વાંધો નહીં, ઉપાડી લો. ક્યાંથી ઉપાડશો?
મારે હું ત્યાં
હું મારો વજન ઓછો છે કે ઉપાડી જઈશ.
અહીંયા ડાયરેક્ટ અહીંયા આવવાની વાત કરે તો મારે શું કરવાનું?
ક્યાં કોઈ વાત તો કરો, કોણ વાત તો કરો, વાત તો કરો, કોણ બોલે છે? કે
હાલો, કોણ બોલો હો?
એનો બાપો જ બોલે છે એ, એનો બાપો જ બોલે છે એ. મોઢેથી બોલું છું.
મોઢેથી બોલું, બોલો ને.
કોણ હે, કોણ હે?
કોણ? ક્રાઇમ બ્રાન્ચ વાળામાં અમને પકડાવી દીધા ફોન. તમે પેલા લવ કરતા પેલા વિચારે ને.
શું ક્રાઇમ? શું વાત તો કરો ભાઈ, તમે વાત કરો તો વાત તો કરો યાર.
હા, મારે વાત નહીં કરવાની તમારે. વાત આ તમે લેવા ઓની હારે કરી નાખો સેટિંગ.
કાંઈ કાંઈ ન શું પડશે ને?
આ ઓલા ક્રાઇમ બ્રાન્ચના મતલબ અત્યારે
કોણ બોલે?
ક્રાઇમ બ્રાન્ચ એ તો ખાલી એમનામ ખાલી તો બોલે, પણ એ તો ખાલી બોલે.
અને હોય તો અમારે શું કરવાનું?
હાલો,
હોય તો અમારે શું કરવાનું?
હાલો કાકા,
હા, કોણ બોલે છે?
હા એટલે તમે સાચું કાકા ક્રાઇમ બ્રાન્ચમાં હો?
કોણ હે આ શ્રુતિનો ત્રીજા નંબરનો આશિક?
તમે સાચું કા ક્રાઇમ બ્રાન્ચમાં?
અરે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં હું આનો અવાજ ઉપરથી ઉપાડ લેવાનો. તમારે બે અત્યારે તમે ક્યાં હો? અહીં
શું કરવાનું?
પણ એ એમાં એવું છે, હું એનો ડ્રાઈવર બોલું છું.
આજી ડેમ બાજુ તમારા બે નું લોકેશન બતાવે. આજી ડેમ બાજુ હો તમે બે?
એ ભાઈ અત્યારે મગજ ફરી ગયેલો છે, મારી વાત સાંભળો.
તમે બે આજી ડેમ, તમે બે આજી ડેમ બાજુ હે?
એ ભાઈનો મગજ ફરી ગયેલો, અત્યારે ફોન કાપી નાખું.
આ અહીંયા આવવાની વાત કરે છે તો શું?
પણ ભાઈ મેં ફોન કાપી નાખ્યો, બરાબર. પણ મોટા ભાઈ મેં તમને જેમ કીધું હતું એમ કાં નહોતા કહેતા તમે?
તો તમે જે બોલે તો લે.
તમે ડરી કાં ગયા? એના મેં ઈલા એ બધું બોલે, આપણે માની લેવાનું એમ હોય?
હા તો તમારે તમને મને શું ખબર કેવા વ્યક્તિ હોય?
તે જેવા વ્યક્તિ હોય એવા, તમને શું વાંધો છે?
મારે એમને મને ગમે એ શું કીધું, અવાજ ઉપરથી ને હું તમને પકડી લઈશ, તો મારે શું કરવાનું?
એનો ફોન આવે શું કરું ભાઈ? પણ એનો ફોન આવે શું કરું ભાઈ?
હું વાત હવે શું લેવા કરું? પણ ધમકાવે છે તો અમારે શું કરવાનું?
મને તો એમ નહીં, પણ તમને હવે ત્રીજા નંબરનો આશિક તમે છો, હવે તમે કહી દીધું છે.
હું ચોખ્ખી વાત, હું વાત જ નથી કરવાની, હું વાત જ નથી કરવાનો ભાઈ.
પણ ના, ચોખ્ખી કાંઈ વાત નથી કરવાની. એટલે વાત કરવાની છે તો મારે શું સમજવાનું? મારે મરી જવાનું છે અત્યારે તો હું તો ઓમે મરી જઈશ.
હા તો મરી જાઓ, અમે શું કરીએ?
એ છોકરીને મારે હાલો, પણ છોકરીને હલવાડવાની છે આપણે, છોકરીને તો હલવાડવાની છે આપણે.
હા તો મને શું લેવા વચમાં હલવાડો? હું વાત જ નથી કરવાનો ભાઈ, હું વાત જ નથી કરવાનો.
પણ તો એમ ન હાલે ભાઈ.
હું લેવા કરું વાત? તમારા ફોને તમારી વાત.
હાલો હાલો, હા કાકા, હાલો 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 હાલો, એ
હાલો, ક્યાં હે ઈ શ્રુતિનો ત્રીજા નંબરનો આશિક? જારી વાળો બોલેરો લઈને આવું, જારી વાળો બોલ.
હા જો ધમકી દે, હવે અમારે શું કરવાનું?
કાકા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
ટાટિયા
હા હું હે ને એનો ડ્રાઈવર બોલું, તમને એનો ફોટો પાડીને મોકલું છું, બરાબર? એ જ વ્યક્તિ છે અત્યારે, એ જ વ્યક્તિ છે.
હા ભાઈ, ભાઈ શાંતિ રાખો, તમે લોકો શાંતિ રાખો. આ બધું શું કરો છો?
ના ના એ
ઈ ગીતો હાડકા બાઈટકા ભાંગી નાખવાનો,
હા જો
ના ના એ જ છે, એ જ છે, એ જ એનો જ ફોટો છે, બરાબર?
એના હાડકા ભાંગી નાખવાનો હોય.
એનો જ ફોટો મોકલું તમને વોટ્સઅપમાં, બરાબર?
આ ભાઈ અહીંયા આવીને ધોકાવાની વાત કરે તો અમારે શું કરવાનું?
શું ધોકા, તમે ડરો હો?
તમે અમે તો ડરી જ ને, અમે શું લેવા વચમાં પડી તમારામાં?
તે જો મને ફોટો નો મોકલ્યો ને તો હારી વાર તને લઈ લઈશ.
પણ એમ નહીં, મારી વાત સાંભળો.
અને એવું તારે હાડકા ભાંગી, તું મને ફોટો મોકલી દે એનો.
હાલો, હા મોકલું મોકલું, હાલો ફોટો પાડી મોકલું.
ભાઈ ફોટા ફોટાને ભાઈ તમે રહેવા દો, અમે શું લેવા ભલે હલવાડો હતો?
કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, તમે તમારો એક ફોટો લઈ લો.
એ ભાઈ આપણે ફોટો બોટો કાંઈ કરવો પણ મારે ફોટામાં કાંઈ મને અહીંયા આવીને ફોટો તો મોકલે, પછી અહીંયા આવીને અમને ધોકાવે તો અમારે શું કરવાનું?
પણ તમને શું વાંધો છે? પણ કાંઈ વાંધો નહીં, પણ તમને કાંઈ નથી ધોકાવાના.
તો હવે ફોટો તમે હમણાં શું કીધું?
તમે શ્રુતિના આશિક છો? તમારો અવાજ, તમારો એ કઈ નંબર પ્લેટ મારેલી અવાજમાં,
અવાજ એ પહેલાં જ એમ કીધું અવાજથી જ ઓળખી જાય, તો તમે ફોટાનું કીધું.
પણ અવાજથી ઓળખી જાય. હવે અમે તમારો અવાજ આવ્યા ભેગો આવી ગયો છે, ખાલી એક ફોટો તો મોકલી લો દો.
એ ભાઈ આપણે ફોટા બોટા પાડવા જ નથી, એવું કંઈ કરવું જ નથી.
કાં પણ નથી પાડવો, કાં નથી પાડવા?
હા તો તમારે ફોટો મોકલી દો, અમારે શું લેવા મોકલો?
તો હું ભાઈ એક ફોટો તો પાડી લેવા દે.
ભાઈ ફોટો બોટો ભાઈ એક તો મેં તારી હેલ્પ કરીને તું આમ કરેશ, જે કીધું વાત કરી લે એને બાપા એ.
પણ એમાં શું થઈ ગયું? શું હેલ્પ કરી? કાંઈ પૂરી તો હેલ્પ ન કરી, જે બોલવાનું તો બોલ્યા જ. પણ તમને રસ,
હવે તમે કેટલી કેટલી વાર તમે આ ફોન કરાવો હો, આમ કરાવો, પછી અહીંયા આવીને ધોકા ફોટાની વાત કરો હો.
પણ મારી વાત સાંભળો, આશિક કોણ છે? આશિક કોણ છે? હું છું, તું તમે છો, તમે છો કે હું છું?
તમે ભલે નાસિક હોય તો તમે એમ કેમ કીધું ફોટા મોકલું એને, મારા ફોટા મોકલું?
પણ ફોટો તો તમારો મોકલવો પડે ને. તમે ઊંધું ઊંધું બોલ્યા, તમે ઊંધું ઊંધું બોલ્યા.
હા હા તેમાં મને શું લેવા, પણ તમે હલવા, મને શું લેવા હલવાડો
પણ મેં તમને ક્યાં કીધું? તમને મેં હું બોલ્યો જ નથી.
તો મને નહીં, તમે એને હા તો એ ભાઈ તમે જી હોય તમે એને કહી દો.
આ ફોન એના આવે, ફોન ચાલુ થઈ ગયા છે. હાલો હાલો, હા, આવી જ જાઓ, અહીંયા ડેમે આવી જ જાઓ ભાઈ.
ક્યાં ઓલા છે? ફોટો મોકલ્યો.
મોટા ભાઈ હાલો. એ કાકા, આ ઈ જ છે શ્રુતિ નો આશિક, અહીંયા જ રખડે છે અને એ હવે તમને
હા બોલો.
ભાઈ હું નથી, આ ખોટા હલવાડે હે, મને ખોટા હલવાડે હે
એને ભગાડવાની વાતો કરે છે.
અરે
ભાઈ.
કોઈ ક્યાંય કોઈને
ભાઈ શાંતિ રાખો
મને ખાલી ફોટો મોકલી દેવો ને, એનો ફોટો મને મોકલી દે તમે.
મારી વાત સાંભળો. હાલો, મારી વાત સાંભળો. હા, ફોટો એનો મોકલી દઉં અને કાકા તમે જલ્દી આવી જાઓ, મેં એને પકડો હે જ, વયો જાહે, વયો જાહે.
ભાઈ, પછી તમે ભાઈ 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 તમે રહેવા દો
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પણ મારી વાત સાંભળો, પણ મારો ફોન કપાઈ જાય.
ભાઈ. પેલા તમે ફોન કાપો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, કાંઈ ન થાય, કાંઈ ન થાય.
હા તો હા બોલો.
લાવો મારો ફોન લાવો, પણ મારો ફોન તો લાવો, મારો ફોન લાવો.
હું ઉપર હું લેવા હલવા ફોન, હું લે ફોન નથી દેવો હવે.
એ અમે હમણાં થોડીક વારમાં આવી જાય. બીજું હોય તો બેગ નથી દેવું
આ તો તમે વયા જાઓ ને હું વયા જાઉં શાંતિથી, ખોટું આપણે બાજુ નથી.
મારે ક્યાંય જવા જ નથી દેવા મને અહીંયા. મારે એનું શું કરવાનું?
હા તો મારે માર ખાવા દેવાનું છે ખોટા બીજા.
મારે તો અમે મરી જ જવાનું. એ ટાટિયા ભાંગી જ નાખવાના. એ કાંઈ મારે એ કાંઈ માણા જુણા નથી, તમારા જ ભાંગવાના ટાટિયા.
હા તો તમે ટાટિયા ભંગાવો, અમે ટાટિયા હું લેવા ભંગાવી?
ઓલા આવીને ટાટિયા આવીને.
મને
મારો ફોન લાવો ભાઈ, મારો ફોન લાવો, મારો ફોન તો લાવો ભાઈ, મારો ફોન લાવો એમ કીધું.
હું ભાઈ ફોન, હું કઈ નથી દેવાનું
મારો મગજ ફેરવવામાં એક તો મારે મરી જ જવાનું, મર્ડર બીજું થઈ જાય મારે.
છે ને ભાઈ. હા ભાઈ, એક તો મને વાત કરાવડાવે, મને હલવાડે, મને હલવા મરી જાવ ને બીજાને શું લેવા હલવાડો?
પણ એમ અરખા ઉભા રહ્યો, પાછળથી પેન્ટ ફાટી ગઈ છે. અને એક મર્ડર કરતા વાર નહીં લાગ્યો. મર્ડર કરવામાં મારે મફતમાં મર્ડર થઈ જાય, કોઈ સજાય નહીં થાય મારા ઉપર, મારે મરી જ જવાનું છે. એના કરતાં માથામાં મારી વાત સાંભળો, તમારે શું કરવું છે?
હા તો હા તો હા તો ભાઈ મને તમે લાવો, તમે મારું હોય ને, તમે મારું હોય તો મરી જાઓ, તમે મારું લાવો, ઠેલો લાવો, મારે એવું કઈ હલવાવું જ નથી.
મારી વાત
મને મારો બેગ દઈ દો, મને મારો બેગ દઈ દો.
મને હલવાની વાત નથી. તો ફોન કોના પર? મારી વાત લોકેશન ટ્રેક કરતા છે ઓલા લોકો, ટ્રેક કરતા છે લોકેશન, પણ આવી જાય, આવી જાય.
હા એ પેલા મને મારો બેગ પેક કરતા હોય તો ભાડમાં ગયા.
મારી વાત, મારી વાત, મારી વાત સાંભળ, હું તને આપી દઉં.
પેલા મારો બેગ લાવો એટલે હું તમને દઈ દઉં.
તારું બેગ જોઈ ને, તારું બેગ જોઈ ને, બેગ પ્રેમથી જોઈ કે કેમાં જોઈ?
હા લાવો, હા બેગ લાવો.
પ્રેમથી જોઈ કે સુખમાં લેતા આવડે, પણ મને ખબર હોય તું લેતો જઈશ.
એ પ્રેમથી નહીં દો તો મને લેતા આવડે જ છે ભાઈ.
લાઈ તું દે મને, તું જલ્દી ફોન દે.
હા લાવો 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 બેગ લાવો, પેલા બેગ લાવો.
પણ મારી વાત સાંભળ, પણ મારી વાત ઊભો રે, ઊભા ઊભો રે, ઊભો રે, ઊભા રહ્યો, ઊભા રહ્યો ભાઈ, ઊભા રહ્યો, ઊભા રહ્યો ભાઈ, ઊભા રહ્યો, ઊભા રહ્યો ભાઈ.
અને હમણાં મને હા હું ઊભો રહ્યો, મને રસ્તે
એક મિનિટ, એક મિનિટ ઊભા તો રહ્યો મિનિટ ભાઈ, ઊભા તો રહ્યો, પણ એક મિનિટ.
કેવા આવી જાઓ.
પ્રેન્ક વિડીયો બને તમારો, જો અહીંયા જો કેમેરો ભાઈ, અમે વિડીયો બનાવી તમારો, બીજું કાંઈ નથી મોટા ભાઈ, બીજું કાંઈ નથી.
એ આવા વિડીયો હોય
વિડીયો બનાવી, પ્રેન્ક વિડીયો છે. તમે યુટ્યુબ ચેનલ જોવો છો કે નહીં?
એ એવા જોતા પણ આવી મસ્તી ગામની એ મસ્તી આવી ન હોય.
બીજાની યુટ્યુબ જોવો છો કે નહીં?
પણ
પણ યુટ્યુબ જોવો છો ને તમે? હું તમને વિડીયો બતાવું, પ્રેન્ક વિડીયો. બાકી તમારી મસ્તી કરી છે મોટા ભાઈ, કાંઈ નથી. જો સામે કેમેરો જો,
A few moments later.
અમારી ચેનલ છે યુટ્યુબ ઉપર, મોજ મસ્તી નામની ચેનલ છે, એમાં અમે વિડીયો મૂકી છે આવી રીતના કોમેડી, બરાબર. અમારી ચેનલને જરાક એક સંદેશો પહોંચાડવો છે, જરાક સામું મોઢું રાખી ખાલી એટલું કહી દો, મોજ મસ્તી નામની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
મોજ મસ્તી નામની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બાકી આવી રીતના તો મસ્તી તો હવે કર્યા રાખે.